જય માં મેલડી માં, જય માં મહાકાળી માં. 84 ખાતાનું નૈવેદ્ય શું હોય છે? ચોખ્ખું નૈવેદ્ય હોય કે પછી મેલું નૈવેદ્ય હોય? મિત્રો, સૌથી પહેલાં તો 84 ખાતું એટલે શું અને 84 ખાતામાં કેટલા દેવ, દેવીઓ, વીર, ઝોપડી, ભૂત, ભૈરવ હોય છે તેની આપણને ખબર હોવી જોઈએ. તો ચાલો જાણીએ કે 84 ખાતું કોને કહેવાય. ખાતું એટલે 84 પ્રકારના દેવોનું વહીવટ કરવા માટેનું એક સમૂહ અથવા જૂથ અને આ આખાએ ખાતાનું વહીવટ કરવા માટે એક મુખ્ય દેવ કે દેવી હોય છે જે આખા ખાતાને ચલાવે છે. ખાતાના બધાએ દેવો એના નીતિ નિયમ મુજબ ચાલે છે અને એનું માને છે. હવે 84 ખાતું કોનું કોનું હોય? મિત્રો, આમ તો 84 ખાતું બધાય દેવોનું હોય છે, પણ આ હળાહળ કળિયુગમાં masani meldi, રામાદેવ પીર, માં મહાકાળી માં અને માં વહાણવટી સિકોતર માતાનું જ 84 ખાતું હાજરા હજુર છે. હવે જાણીએ કે 84 ખાતાનું નૈવેદ્ય શું હોય, મેલું હોય કે પછી ચોખ્ખું હોય? મિત્રો, 84 ખાતાનો નૈવેદ્ય ખાતાને પૂજનાર વ્યક્તિ ઉપર આધાર રાખે છે. જે લોકોના કુળમાં 84 ખાતું વર્ષોથી પૂજાતું આવતું હોય તો આવા લોકોનું નૈવેદ્ય એમના બાપ દાદાથી ચાલ્યું આવતું હોય છે અને આવા લોકો એ પ્રમાણે એમનું નૈવેદ્ય કરતા હોય છે, જે ચોખ્ખું પણ હોય છે અને મેલું પણ હોય છે. હવે વાત એવા લોકોની છે કે જે લોકો માટે 84 ખાતું નવું હોય, 84 ખાતાનું નવેસરથી પૂજન કરતા હોય, તો આવા લોકોએ 84 ખાતાનું ચોખ્ખું નૈવેદ્ય આપવું જોઈએ. જેમ કે સુખડી, નારિયેળ, બે અગરબત્તી, ફૂલનો હાર આપી શકો છો. હવે મિત્રો, પ્રશ્ન એ થાય છે કે 84 ખાતાના દેવો આટલું જ નૈવેદ્ય હોય? તો મિત્રો, ખાતામાં 84 પ્રકારના દેવ હોય એટલે 84 પ્રકારનું નૈવેદ્ય આપવું જોઈએ એવું નથી. ઉદાહરણ તરીકે આપણે 84 ખાતાનો દીવો તો એક જ કરીએ છીએ, એ જ રીતે નૈવેદ્ય પણ મુખ્ય દેવનો જ હોય. આમ તો ખાતાનું જે મુખ્ય દેવ હોય તેનું જ નૈવેદ્ય હોય. એકવાર નૈવેદ્ય આપ્યું એટલે આ મુખ્ય દેવ આખા ખાતામાં એનો વ્યવહાર કરી દે છે અથવા તો પોતાનો વ્યવહાર સોંપી દે છે. આમ તો દેવભાવનું ભૂખ્યું હોય છે અને દેવ સાથે શબ્દોનું જ માન હોય છે. શબ્દોથી દેવ ચાલે અને શબ્દોથી જ દેવ કામ કરે છે, શબ્દોથી જ દેવ પૂજાય છે. મિત્રો, શબ્દો વગરની ભક્તિ એટલે મધ દરિયે તરવા જેવી વાત છે. બીજું કે નૈવેદ્ય માણસ ઉપર પણ નિર્ભર કરતું હોય છે. જો કોઈ વ્યક્તિ માંસ, મચ્છી, દારૂનું સેવન કરતો હોય તો આવા વ્યક્તિ એ જ રીતે 84 ખાતાનું નૈવેદ્ય કરે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ ચોખ્ખું જમતું હોય તો આવા વ્યક્તિ ચોખ્ખો નૈવેદ્ય આપી શકે. જેવો માણસ અને એનું જમણવાર એવું જ નૈવેદ્ય દેવનું હોય. નૈવેદ્ય આપવા માટેના શબ્દો કે હે દેવ, હું ચોખ્ખું જમું છું ને હૃદયના ભાવથી તમને પૂજું છું. જેવું ચોખ્ખું જમું છું એવું જ નૈવેદ્ય હું તમને જમાડીશ. માટે મારા નૈવેદ્યથી તમે રાજી થઈ ભગવાનના ચોપડે મારું નૈવેદ્ય લખાવજો. ભાવે ભક્તિ કરીશ, જેવો સમય એવી ભક્તિ. કોઈ બંધનમાં હું તને રાખીશ નહીં અને હું પણ રહીશ નહીં. માટે રાજી થઈ મારા અને મારા પરિવારને સુખ સંપત્તિ આપજે. મિત્રો, 84 ખાતાની ભક્તિ લાવતા પહેલા પોતાના કુળદેવની અથવા પોતાના ગુરુની રજા અવશ્ય લેવી અને ગુરુના માર્ગદર્શન હેઠળ જ નવા દીવા લાવવાનું કામ કરવું, નહીંતર ગંભીર પરિણામ ભોગવવા પડે છે, દુઃખી થઈ જવાય છે. આપણે કરેલી ભૂલ આપણા છોકરાઓને ભોગવવી પડે છે. કેમ કે મિત્રો, ઘરમાં બાપ દાદાનું પૂજાયેલું દેવસ્થાન હોય અને બીજા દેવોની ભક્તિ લાવવી એટલે પોતાના દેવસ્થાનને નારાજ કરવા બરાબર છે. જો પોતાનું દેવસ્થાન નારાજ થાય તો ગમે તેટલી પારકી ભક્તિ કરશો, ફળશે નહીં. આપણા બાપ દાદાઓની કહેવત છે કે માને મૂકી અને માસીને દાવા ના જવાય. તો મિત્રો, આ રીતે 84 ખાતાનો વ્યવહાર છે. જય મા મહાકાળી માં, જય મા મેલડી.